તો કેમ છો દોસ્તો? મેં પ્રથમ, founder of Investor Parikh, welcome કરું છું આજના વિડીયોની અંદર. આજના વિડીયોમાં છે ને આપણે છે ને એક કંપનીનું એનાલિસિસ કરવા જઈએ છીએ. હવે આ જે કંપની છે એનું નામ છે સુપ્રિયા લાઈફ સાયન્સ લિમિટેડ. હવે આ જે એનાલિસિસ છે એનો બેઝિક પર્પઝ શું રહેશે? તો એનો પર્પઝ રહેશે કે ભાઈ, આ જે કંપની છે એનું બિઝનેસ મોડલ છે ને આપણને જાણવા મળશે. બીજી વસ્તુ, આ કંપની જે સેક્ટરની અંદર કામ કરે છે, ફાર્મા સેક્ટરની અંદર, તો અત્યારે ફાર્મા સેક્ટરની અંદર આઉટલુક કેવું છે એ આપણને જાણવા મળશે. એની સાથે આ જે કંપની છે એના આપણે ફંડામેન્ટલ પર ચેક કરીશું અને એની સાથે આપણે એના ટેકનિકલ પર ચેક કરીશું, જેથી આપણે એનો જે સ્ટોક છે ને એની પર થોડીક માહિતી મળી શકે. બીજી એક વસ્તુ શું છે કે અગર તમને આ એનાલિસિસ ગમે છે અને ઇનફેક્ટ તમને મારું એનાલિસિસ ગમે છે, તો અમારું છે ને વોટ્સએપ પર એક ગ્રુપ છે, જ્યાં ફ્રીમાં અમને છે ને લોકો અલગ અલગ સ્ટોકના નામ આપતા હોય છે અને એ સ્ટોકનું એનાલિસિસ અમે છે ને એમને પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. અગર તમને પણ ઇન્ટરેસ્ટ હોય ને તો તમારી સ્ક્રીન ઉપર છે ને એક ફોન પર નંબર દેખાતો હશે, તો એ જે નંબર છે ને ત્યાં તમે અમને મેસેજ પણ કરી શકો છો અને અગર તમને ઈચ્છા હોય તો તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો. તો શું છે કે તમારો જે નંબર છે એ અમે મારા ગ્રુપની અંદર એડ કરી દઈશું, જેનાથી અગર તમને કોઈ પણ સ્ટોક ઉપર એનાલિસિસ જોઈએ છે તો અમારી તમને ત્યાં હેલ્પ મળી શકે. સર્વિસ ટોટલી ફ્રી છે, તમે ઇઝીલી એને એક્સેસ કરી શકો છો. અહીંયા તમને નંબર દેખાતો હશે, ત્યાં જઈને મેસેજ અને કોલ કરી દેજો. તો આપણે સ્ટાર્ટ કરીએ આ જે સ્ટોક છે ને એનું એનાલિસિસ. તો હવે આ જે સુપ્રિયા લાઈફ સાયન્સ કંપની છે ને એનું સૌથી પહેલાં છે ને આપણે ઓવરવ્યૂ લઈએ બિઝનેસ મોડેલ. તો જે સુપ્રિયા લાઈફ સાયન્સ કંપની છે એ જનરિક ફાર્માસ્યુટિકલ કંપની છે, જે છે ને જનરલી એપીઆઈ અને એફડીએફ એનું છે ને મેન્યુફેક્ચરિંગ કરે છે. હવે એપીઆઈ શું હોય? એપીઆઈનો મતલબ છે એક્ટિવ ફાર્માસ્યુટિકલ ઇન્ગ્રેડિયન્ટ અને એફડીએફનો મતલબ છે ફિનિશ્ડ ડોઝેજ ફોર્મ. હવે આનો મતલબ શું છે કે એપીઆઈ શું હોય કે આપણી છે ને એક મેડિસિન છે, એ મેડિસિન એક ટેબ્લેટ જે હોય ને એ ટેબ્લેટની અંદર જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય ને એને છે ને આપણે એપીઆઈ કહેવાય. અને એ જે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, સૌથી ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ છે, એની ઉપર જે કવર ચડાયેલું હોય ને એને આપણે એફડીએફ કહેવાતું હોય. હવે આનો એક સિમ્પલ રીતે એક્ઝામ્પલ બતાવું તો જે રીતે આપણે કેક ખાઈએ ચોકલેટની, બરાબર છે? એ ચોકલેટની કેકમાં સૌથી ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ શું છે? સૌથી ઇમ્પોર્ટન્ટ ઇન્ગ્રીડિયન્ટ એ છે ચોકલેટ. તો એ જે ચોકલેટ છે ને એ અહીંયા એપીઆઈ હોય અને ઉપરની જે આખી કેક છે એને આપણે એફડીએફ કહી શકીએ. તો આ એક સિમ્પલ એક્ઝામ્પલથી મેં તમને બતાવવાનું ટ્રાય કર્યું. હવે આ જે કંપની છે ને એ જે એપીઆઈ છે ને એ જનરિક જે કંપનીઝ હોય એને પ્રોવાઈડ કરે છે અને આ જે કંપની છે એ છે ને સીએમઓ સાથે પાર્ટનરશિપ પણ છે. હવે સીએમઓ શું હોય? સીએમઓ છે કે ભાઈ કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ ઓર્ગેનાઇઝેશન, એટલે જે લોકો કોન્ટ્રાક્ટ લઈને કામ કરતા હોય તો એમની સાથે પણ આ કંપની પાર્ટનરશિપમાં જોડાયેલી છે, તો એનો પણ બેનિફિટ કંપનીને મળે છે. હવે આ કંપનીની નીશ પ્રોડક્ટ શું છે કે ભાઈ સૌથી કંપનીની સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રોડક્ટ શું છે? તો આ જે કંપની છે ને એની પાસે thirty eight niche A P I product છે.
જે થેરાપેટિક સેગમેન્ટની અંદર છે ને જોડાયેલા છે. હવે આ જે કંપની છે ને એ ઇન્ડિયાની છે ને સૌથી લાર્જેસ્ટ એક્સપોર્ટર છે. અને કઈ વસ્તુની? તો ભાઈ ક્લોરોપેનિરામાઇન મેલિએટ, એની સાથે કેટામાઇન હાઇડ્રોક્લોરાઇડ અને સેલ્બુટેમોલ સલ્ફેટ. તો આ જે ત્રણ વસ્તુ છે ને એની આ જે કંપની છે ઇન્ડિયાની સૌથી મોટી છે ને એક્સપોર્ટર છે. હવે તો આપણે થોડુંક આગળ રીડ કરીએ તો અગર રિવેન્યુ મોડલની વાત કરીએ ને તો જે સૌથી હાઈએસ્ટ રિવેન્યુ આવે છે ને કંપનીને ફોર્ટી નાઇન પર્સન્ટનું, એ એની એક પ્રોડક્ટ છે એનેસ્થેટિક કરીને, ત્યાંથી એ કંપનીને આવે છે. અને સૌથી અગર લોએસ્ટ આપણે રિવેન્યુ ચેક કરીએ તો એક એન્ટી મલેરિયલ કરીને એક એની પ્રોડક્ટ છે, ત્યાંથી એને બે ટકાનું ખાલી રિવેન્યુ આવે છે. તો હાઈએસ્ટ જે છે એ એનેસ્થેટિક કરીને એક પ્રોડક્ટ છે, ત્યાંથી આવે છે, અને જે લોઅર એનું ટુ પર્સન્ટનું રિવેન્યુ છે એ એન્ટી મલેરિયલ કરીને આવે છે. અને વચ્ચે જે બધી એની પ્રોડક્ટ છે, જે રીતે અહીંયા આપણને દેખાતી હશે anti histamine, vitamins, anti asthmatic, તો આ બધી જનરલી વચ્ચે પ્રોડક્ટ છે, ત્યાંથી પણ છે ને કંપનીનું રિવેન્યુ આવે છે. હવે આપણે થોડું આગળ જોઈએ તો ગ્લોબલ પ્રેઝન્સની આપણે વાત કરીએ તો આ જે કંપની છે ને, જે રીતે આપણે વાત કરી કે ભાઈ ઇન્ડિયાની લીડિંગ એક એક્સપોર્ટર છે, તો આ જે કંપની છે એ out of India total eighty six કન્ટ્રીઝની અંદર છે ને પોતાની પ્રોડક્ટને વેચે છે. હવે આના કી માર્કેટ કયા છે? તો ભાઈ એશિયા આવી ગયું, યુરોપ આવી ગયું, લેટિન અમેરિકા, નોર્થ અમેરિકા, આ બધી જગ્યા છે ને એના કી ફોકસ એરિયા છે. હવે આ જે કંપની છે ને એનું એક્સપોર્ટ છે ને એટ્ટી પર્સન્ટ રિવેન્યુ કંપનીનું એક્સપોર્ટમાંથી આવે છે. એટલે ઇન્ડિયાની અંદર છે ને કંપની ખાલી વીસ ટકાની સેલ કરતી હશે, બાકી જે એટ્ટી ટકાની સેલ છે, એટ્ટી પર્સન્ટની સેલ છે આઉટ ઓફ ઇન્ડિયા જ કંપની જાય છે. હવે અહીંયા છે ને રિવેન્યુ ડિસ્ટ્રીબ્યુશન પણ બતાવ્યું છે કે ભાઈ એશિયામાંથી છે ને કંપનીને ચાલીસ ટકાનું રિવેન્યુ આવે, યુરોપમાંથી કંપનીને એકતાલીસ ટકાનું આવે, લેટિન અમેરિકામાંથી કંપનીને નવ ટકાનું આવે છે, નોર્થ અમેરિકામાંથી સિક્સ પર્સન્ટ અને અધર્સમાંથી કંપનીને ફોર પર્સન્ટ રિવેન્યુ આવે છે. હવે આપણે થોડું આગળ ચેક કરીએ તો અહીંયા છે ને બેકવર્ડ ઇન્ટિગ્રેશનની વાત કરી છે. બેકવર્ડ ઇન્ટિગ્રેશન છે ને પહેલાં આપણે થોડો મતલબ સમજીએ કે આ જો મારી છે ને એક કંપની છે, મારું કામ શું છે કે ભાઈ રો મટીરિયલ લાવવાનું, એને મેની પ્રોડક્ટને મેન્યુફેક્ચર કરવાનું અને સામે વેચી દેવાનું. હવે મેં શું કર્યું કે એ જે રો મટીરિયલવાળો હતો ને એ મને શું છે કે ભાઈ થોડા હેવી રેટ પર સામાન આપતો હતો, તો મેં છે ને એ રો મટીરિયલવાળાની કંપનીને જ છે ને એક્વાયર કરી લીધો, કાં તો એ જે વસ્તુ છે એ મારા ઘરના અંદર બનાવવાનું છે ને ચાલુ કરી દીધું. જેનાથી શું થયું કે હવે રો મટીરિયલ જે છે એ મારી પણ ઇન્ડસ્ટ્રીની અંદર જ બને છે, જેનાથી મને શું રહેશે કે ભાઈ એકદમ સસ્તા રેટમાં મળશે પ્રોડક્ટ અને પ્રાઇસનો છે ને બહુ ચેન્જ બી નહીં થાય. તો આ છે ને બેકવર્ડ ઇન્ટિગ્રેશન કહેવાતું હોય કે ભાઈ આપણી આગળની જો સ્ટેપ છે ને એ આપણે ઇનહાઉસ જ આપણું કરી દીધું છે, જેનાથી આપણને સસ્તોમાં બી મળી જાય અને ટ્રાન્સપોર્ટેશનમાં બી કોઈ વધારે કોસ્ટ ના લાગે. તો એવું છે ને અહીંયા કંપની કર્યું છે. કંપની શું કહે છે કે company has a backward integration of fifteen A P I, એની સાથે આ બધી અહીં પ્રોડક્ટ એને બતાવી છે. બીજી વસ્તુ કંપની શું કહે છે કે it is a process of further backward integrating three more products. એટલે અત્યારે તો છે ને કંપની પાસે પંદર એવી એપીઆઈ છે જેનું જે બેકવર્ડ ઇન્ટિગ્રેશન છે, જેનું જે રો મટીરિયલ છે એ કંપની ઇનહાઉસ જ બનાવે છે અને આગળ જઈને છે ને કંપની બીજી ત્રણ પ્રોડક્ટનું પણ આવું ઇનહાઉસ મેન્યુફેક્ચરિંગના પ્લાન્ટ ઓપન કરે છે, એટલે પોતાની ફેક્ટરીની અંદર જ આગળ જઈને બનાવવાની છે ત્રણ નવી પ્રોડક્ટ. હવે આપણે થોડા આગળ વધીએ તો ફાર્મા સેક્ટરનું છે ને ટેકનિકલ એનાલિસિસ આપણે કરીએ તો અહીંયા છે ને તમને સ્ક્રીન પર દેખાશે કે ભાઈ, ફાર્મા જે સેક્ટર છે ને અત્યારે એક છે ને ટકાટક અહીંયા ફ્લેગ બની રહ્યો છે અને અત્યારે છે ને બ્રેકઆઉટ આપવાની તૈયારીમાં બી છે. અગર આપણે આપણી વ્હાઇટ લાઇન જોઈએ ને, તો આ જે લાઇન શું છે? તો એ છે ને મૂવિંગ એવરેજ છે. મેં આગળના વિડીયોમાં ડિસ્કસ કર્યું છે. મૂવિંગ એવરેજ છે આપણને બતાવે કે ભાઈ, અત્યારે સ્ટોકમાં કેવી મોમેન્ટમ છે, બુલિશ છે, બિયરિશ છે, સાઇડવેઝ છે, આ બધી મોમેન્ટમ આપણને ખબર પડતી હોય. તો અત્યારે આપણી જે વ્હાઇટ લાઇન છે ને એ યલો લાઇન અને રેડ લાઇન છે ને ઉપર જતી રહી છે, તો અહીંયા છે ને એક બુલિશ મોમેન્ટમ બતાવે છે. તો અગર આજે ફાર્મા સેક્ટરનું અત્યારે જે આપણી કેન્ડલ છે એ આ ફ્લેગને બ્રેક કરીને ઉપર જાય તો અહીંયાથી છે ને એક ચાન્સીસ બને છે કે બ્રેકઆઉટ માર્યા પછી દોઢથી લઈને બે વર્ષની અંદર આજે એનો પોઈન્ટ છે એ અત્યારે તો આપણને દેખાય છે કે ભાઈ ટ્વેન્ટી થ્રી થાઉઝન્ડની આજુબાજુ છે, પણ એ આગળ જઈને ઓવર દોઢ બે વર્ષની અંદર ટ્વેન્ટી સેવન ટ્વેન્ટી એટ થાઉઝન્ડની આજુબાજુ પહોંચી શકે એવું એક એસ્ટિમેટ આપણે નીકાળી શકીએ છીએ. હવે આગળ થોડું હજુ રીડ કરીએ ફાર્મા સેક્ટર અંદર, તો અહીંયા છે ને કંપની આ જે વસ્તુ છે ને અમે એની એન્યુઅલ રિપોર્ટ માટે ઉઠાઈ છે, જે કંપની દર વર્ષે પબ્લિશ કરતી હોય. તો અહીંયા છે ને કંપની એસ્ટિમેટ ગ્રોથ બતાવે છે બે હજાર બાવીસ ત્રેવીસની, ચો ત્રેવીસ ચોવીસની, તો જે લગભગ ફાર્મા સેક્ટર જે છે એ સાતથી નવ ટકાથી ગ્રો કરતો હતો. બે હજાર બાવીસ ત્રેવીસમાં એની જે ગ્રોથ હતી એ દસ ટકા હતી. અને અહીંયા કંપની એવું કહે છે કે જે ડોમેસ્ટિક માર્કેટ છે ને એની અંદર આઠથી દસ ટકાની ગ્રોથ દેખાય છે અને યુએસ જે માર્કેટ છે ત્યાં લગભગ છથી આઠ ટકાની ગ્રોથ દેખાઈ રહી છે. બીજું અહીંયા નીચે કંપની શું કહે છે કે આપણું જે ઇન્ડિયન ફાર્માસ્યુટિકલ સેક્ટર છે ને એનો એમ છે કે એક માઇલસ્ટોન એ અચીવ કરે. શું માઇલસ્ટોન? તો જે વેલ્યુએશન છે એ એકસો ને ત્રીસ બિલિયન ઉપર છે ને જતી રહેવાની છે બે હજાર ત્રીસ સુધી. હવે અત્યારે કેટલી વેલ્યુએશન છે ને આપણને હમણાં ખબર પડશે. અને બીજું શું કહે છે કે ભાઈ, બે હજાર સુડતાલીસ સુધી, ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન સુધી એ જે વેલ્યુએશન છે એ ચારસો ને પચાસ કરોડ ઉપર જતી રહેશે. હવે અત્યારે કેટલી વેલ્યુએશન છે ને આપણે આગળના પેજ ઉપર એકવાર ચેક કરીએ તો અહીંયા જો દેખાય છે કે અત્યારે જે વેલ્યુએશન છે ને એ સિક્સટી ફાઇવ બિલિયનની આજુબાજુ છે, જે આગળ જઈને બે હજાર ત્રીસ સુધી એકસો ત્રીસ બિલિયનની થઈ જશે, એટલે ઓલમોસ્ટ છે ને પાંચ વર્ષમાં ડબલ થઈ જશે ઇન્ડસ્ટ્રી આખી. એની સાથે બે હજાર સુડતાલીસ સુધી આ જે વેલ્યુએશન છે એ ચારસો ને પચાસ કરોડ ઉપર જતી રહેશે. તો એવું અહીંયા કંપનીએ મેન્શન કર્યું છે. હવે આ જે રિપોર્ટ છે એ અમે આઈબીએફ કરીને વેબસાઇટ છે, ઇન્ડિયન બ્રાન્ડ ઇક્વિટી ફાઉન્ડેશન કરીને, ત્યાંથી અમે આ ઉઠાવી છે. હવે છે ને આપણે આવી જઈએ આપણા કંપનીના ફંડામેન્ટલની ઉપર. તો ફંડામેન્ટલની અંદર છે ને સૌથી પહેલાં આપણે પ્રોફિટ એન્ડ લોસનું સ્ટેટમેન્ટ ચેક કરીએ તો અહીંયા તમે જુઓ કે આ જે કંપનીની સેલ છે ને એ કન્ટિન્યુઅસલી છે ને વધી રહી છે. બે હજાર સત્તરની વાત કરીએ તો જે કંપનીની સેલ હતી ને વન એટી ફોર કરોડની આજુબાજુ હતી, જે અત્યારે વધીને છસો ને પચીસ કરોડની આજુબાજુ દેખાય છે. અગર આપણે કંપનીનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન ચેક કરીએ તો અત્યારે આપણને એકત્રીસ એટલે ત્રીસની રેન્જમાં છે ને આપણને દેખાય છે કે ભાઈ, કંપની જે પ્રોફિટ કરે છે એમાં જે એનું માર્જિન છે ત્રીસ ટકાની આજુબાજુ છે. નેટ પ્રોફિટની આપણે વાત કરીએ તો એ પણ છે ને કન્ટિન્યુઅસલી ઇન્ક્રીઝ થઈ રહ્યું છે. અગર આપણે બે હજાર સત્તરમાં જોઈએ તો એ લગભગ છ કરોડની આજુબાજુ હતું, જે અત્યારે વધીને એકસો ને અઠ્ઠાવન કરોડ પર આવી ગયું છે. આપણે વાત કરીએ બેલેન્સ શીટની, તો બેલેન્સ શીટની અંદર તમે ચેક કરો કે સ્ટાર્ટિંગમાં જે કંપનીની બોરોઈંગ હતી ને બે હજાર સત્તરમાં એકસો ને ચાલીસ કરોડની હતી, જે અત્યારે ઘટીને ઓલમોસ્ટ એને પતી જ ગઈ છે, ખાલી છ કરોડ રૂપિયા બોરોઈંગ તરીકે રહ્યા છે. અગર આપણે અહીંયા કેપેક્સ જોઈએ ને સીડબ્લ્યુઆઈપી, તો તમને દેખાશે કે અત્યારે છે ને કંપનીએ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં ટુ હંડ્રેડ એન્ડ એટીન કરોડનું છે ને કેપેક્સ કર્યું છે, કેપિટલ એક્સપેન્ડિચર. તો આ જે કંપની અત્યારે કેપેક્સ કર્યું ને સપ્ટેમ્બરમાં, તો એની જે ગ્રોથ છે ને એ કંપનીને ફ્યુચરમાં જઈને છે ને મળી શકે છે. તો આ પણ છે ને ઇન્વેસ્ટર માટે એક પ્લસ પોઈન્ટ રહી શકે છે. આગળ આપણે ચેક કરીએ તો હવે આવ્યું છે શેર હોલ્ડિંગ પેટર્ન. તો એ તમે જુઓ કે કંપની જે છે ને એનું અત્યારે જે પ્રમોટરની હોલ્ડિંગ છે એમાં છે ને આપણને એક કન્સિસ્ટન્સી દેખાય છે કે ભાઈ પ્રમોટર એનો છે ને સ્ટેક વેચ્યો નથી. ઇનફેક્ટ આપણે ચેક કરીએ તો પ્રમોટર છે ને એમનો સ્ટેક વધાર્યો છે માર્ચ બે હજાર ત્રેવીસ પછી. અગર આપણે એફઆઈની વાત કરીએ તો માર્ચ બે હજાર ત્રેવીસ પછી એફઆઈની જે હોલ્ડિંગ છે ને એ આ કંપનીમાં છે ને થોડી થોડી વધતી દેખાઈ રહી છે. અગર આપણે ડીઆઈઆઈ ચેક કરીએ તો ડીઆઈની જે હોલ્ડિંગ છે ને એ કંપનીમાં અત્યારે ફાઇવ પર્સન્ટની આજુબાજુ છે. પબ્લિકની આપણે વાત કરીએ તો પબ્લિકની જે હોલ્ડિંગ છે કંપનીમાં એ આપણને ટ્વેન્ટી પર્સન્ટની આજુબાજુ દેખાય છે. એટલે મેજર જે સ્ટેક છે ને એ કંપનીના છે ને પ્રમોટરે છે ને હોલ્ડ કરી રાખ્યો છે. તો આમાં છે ને જનરલી એવું ગણાય કે ભાઈ અગર કંપનીનો જે પ્રમોટર છે એનો પોતાની કંપનીની અંદર સ્ટેક વધારે છે તો જનરલી એનો મતલબ એવો ગણાય કે ભાઈ જે પ્રમોટર છે એમને એમની કંપનીની ગ્રોથ ઉપર છે ને વિશ્વાસ છે કે ભાઈ આગળ જઈને કંપની ગ્રો કરી શકે છે. તો આ જે વસ્તુ છે એ આપણા જેવા રિટેલ ઇન્વેસ્ટર માટે પણ એક સારી વસ્તુ કહેવાતી હોય છે. આગળ આપણે થોડું ચેક કરીએ તો હવે આવી ગયા ઇમ્પોર્ટન્ટ રેશિયોઝ. હવે જે રેશિયો અહીંયા આપણે લખ્યા છે ને એમાંથી આપણે જે સૌથી ઇમ્પોર્ટન્ટ રેશિયો છે એને એકવાર એનાલિસિસ કરીએ તો કંપની જે માર્કેટ કેપ છે ને અત્યારે પાંચ હજાર છસો કરોડની આજુબાજુ છે. એટલે જે આ કંપની છે એ સ્મોલ કેપ કેટેગરીમાં આવે છે. અત્યારે આપણે એનો પીઈ રેશિયો જોઈએ તો આપણે થર્ટી ફાઇવ દેખાય છે અને અગર આપણે ઇન્ડસ્ટ્રી પીઈ જોઈએ તો એ પણ આપણને થર્ટી ફોર થર્ટી ફાઇવની આજુબાજુ દેખાય છે. એટલે આ જે અત્યારે કંપની છે ને એકદમ ફેરલી વેલ્યુ આપણને દેખાય છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિનની વાત કરીએ તો આપણને થર્ટી ફાઇવ પર્સન્ટ દેખાય છે. આપણે અગર આરઓઈ જોઈએ ને તો એ આપણને પંદર ટકા દેખાય છે કે ભાઈ કંપની જે ઇક્વિટી પાસેથી પૈસા લીધા છે એની ઉપર કંપની પંદર ટકા જેટલું રિટર્ન અત્યારે પ્રોવાઈડ કરી રહી છે. રિટર્ન ઇન્વેસ્ટમેન્ટ કેપિટલ જે છે ને આપણને નાઇન્ટીન અને ટ્વેન્ટી પર્સન્ટની આજુબાજુ દેખાય છે. રિટર્ન કેપિટલ એમ્પ્લોયડની વાત કરીએ તો આપણને ટ્વેન્ટી ટુ પર્સન્ટની આજુબાજુ દેખાય છે. તો એ પણ એક ઇન્વેસ્ટર માટે સારી વસ્તુ છે. અને ડેટ ટુ જે ઇક્વિટી છે, ડેટ ટુ ઇક્વિટી એ આપણને ઓલમોસ્ટ ઝીરો જ અહીંયા દેખાઈ રહ્યો છે. અગર અત્યારે આપણે કંપનીનો વોલ્યુમ જોઈએ તો વોલ્યુમમાં બી અત્યારે વન લેખને સેવન્ટી એટ થાઉઝન્ડ જેટલો આપણને વોલ્યુમ દેખાઈ રહ્યો છે. અગર આપણે થોડું આગળ આવીએ તો હવે છે ને આપણે જે કંપની છે ને એનો જે સ્ટોકનો પ્રાઇસ છે ને એનું છે ને થોડુંક ટેકનિકલ એનાલિસિસ ચેક કરીએ તો અત્યારે છે ને અહીંયા તમને ચાર્ટમાં દેખાશે કે અત્યારે છે ને થોડા થોડા મોટા વોલ્યુમ કંપનીની અંદર આવ્યા છે. આ જે ગ્રીન લાઇન દેખાય છે ને નીચે તમને એ મોટા મોટા વોલ્યુમ છે. તો આ જે બાઇંગ છે ને મારા ભાઈ એ છે ને મોટા મોટા ઇન્સ્ટિટ્યુશને કરી છે કંપનીની અંદર. હવે અત્યારે આ જે સ્ટોક છે ને એ લગભગ સિક્સ નાઇન્ટી સેવનની આજુ છે ને મૂવ કરી રહ્યો છે, પણ આને જે સૌથી પહેલું સપોર્ટ મળશે ને મારા ખ્યાલથી એ મળી શકે એને સિક્સ ફોર્ટી સેવનની આજુબાજુ, because ત્યાં છે ને અહીંયા તમને દેખાશે કે એક મોટી બાઇંગ આવી છે ઇન્સ્ટિટ્યુશનની. તો અગર ઇન્સ્ટિટ્યુશન ત્યાં ખરીદ્યું છે ને તો અગર જે સ્ટોકનો પ્રાઇસ છે ફરીથી લેવલ ઉપર આવી જશે ને તો જેને પણ ત્યાં પૈસા લગાવ્યા છે ને એ ફરીથી છે ને પોતાના થોડા પૈસા નાખશે, જેનાથી જે સ્ટોકનો પ્રાઇસ છે એ ત્યાંથી ઘટી ના જાય. તો પહેલું જેને સ્ટોપ લોસ મળશે ને એ સિક્સ ફોર્ટી સેવનની આજુબાજુ મળી શકે છે, જ્યાં પહેલાં ઇન્સ્ટિટ્યુશને છે ને બાઇંગ કરી છે. અગર એ જે સપોર્ટ છે એ પણ બ્રેક થઈને નીચે આવી જાય છે તો એને જે બીજું સપોર્ટ મળશે ને મારા ભાઈ એ છે ને પાંચસો ને એકાવન પર મળી શકે, because ત્યાં આગળ તમને દેખાશે ત્યાં છે ને બીજો જે ઇન્વેસ્ટર છે ઇન્સ્ટિટ્યુશન, એને ત્યાં બાઇંગ કરી છે, તો ત્યાં છે ને કંપનીને એક બીજો સપોર્ટ મળી શકે છે. અગર આપણે ટાર્ગેટની વાત કરીએ તો કેમ કે કંપની સ્મોલ કેપ કેટેગરીથી બિલોંગ કરે છે, તો આની પાસે ગ્રોથની ઓપોર્ચ્યુનિટી બહુ બધી છે. અગર આજે પાંચ હજાર કરોડની કંપની છે એ આગળ જઈને દસ હજાર કરોડ, વીસ હજાર કરોડ પર જતી રહે, તો આજે ઓલમોસ્ટ કંપનીનો શેરનો પ્રાઇસ છે અહીંયાથી ટુ એક્સ ફોર એક્સ થઈ શકે છે. તો I hope આજનો આ જે એનાલિસિસ છે એ તમને ગમ્યું હશે અને અગર આજે એનાલિસિસ છે તમને ગમ્યું હોય અને આવી જ રીતે સેમ ટુ સેમ એનાલિસિસ તમને જોઈએ છે, તો અમારું એક ફ્રીનું એક વોટ્સએપ ગ્રુપ છે, ત્યાં તમે અમારી સાથે કોન્ટેક્ટ કરી શકો છો. તો thank you, મળીશું ફરીથી એક નવા વીડિયો સાથે. ત્યાર સુધી જય હિન્દ, ટાટા.